આણંદ જિલ્લામાં મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકોએ સ્થાનિક પોલીસ સ્ટેશનને જાણ કરવાની રહેશે. આણંદ જિલ્લામાં સલામતી તથા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી આણંદના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ તેમને મળેલ સત્તાની રૂએ ભાડેથી મકાન આપતા મકાન માલિકો અને ઔદ્યોગિક એકમો પર કેટલાક નિયંત્રણ મૂક્યા છે. આ જાહેરનામા મુજબ કોઈપણ મકાન, દુકાન કે ગોડાઉન માલિક પોતે કે એજન્ટ મારફતે મકાન ભાડે આપે ત્યારે મકાન માલિકનું નામ તથા ભાડે આપેલ મકાનની વિગત કયા વિસ્તારમાં છે તેની વિગત, મકાન ભાડે આપવા સત્તા ધરાવતા વ્યક્તિનું નામ, મકાન ક્યારે ભાડે આપેલ છે તથા માસિક ભાડું કેટલું છે, જે વ્યક્તિઓને ભાડે આપેલ છે તેમના પાકા નામ અને સરનામા તેમજ મકાન માલિકને ભાડુઆતનો સંપર્ક કરનાર વ્યક્તિનું નામ, સરનામું સહિતની વિગતો મેળવીને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની રહેશે. તેમજ ઔદ્યોગિક એકમ, વાણિજ્યિક પ્રવૃત્તિ કરતા એકમ અને ઈંટભટ્ટાઓના માલિકો અથવા લેબર કોન્ટ્રાક્ટરો કોઈપણ અજાણ્યા ઇસમોને અને રાજ્ય કે દેશ બહારના હોય તેવા કોઈપણ ઇસમને કામે રાખે અને કામ ચલાવ કે કાયમી રહેઠાણની વ્યવસ્થા કરી આપે તો આવા તમામ ઇસમોના ફોટો, ઓળખપત્ર સહિતની વિગતો મેળવી તે સાથે એકમ, ફેક્ટરી કે ઈંટભટ્ટા કે કોન્ટ્રાક્ટરનું નામ, જવાબદાર વ્યક્તિનું નામ ને સરનામું, ક્યારથી માણસો રાખ્યા છે તેવી વિગતો, જે વ્યક્તિઓને કામ પર રાખવામાં અને રહેણાંક આપવામાં આવ્યા છે તેમના નામ અને સરનામા, કામે રાખેલ માણસોને રહેઠાણ, પાણી, વીજળી જેવી પ્રાથમિક સુવિધા આપે છે કે કેમ તેની વિગત, કામદારના ફોટા અને ફોટો ઓળખપત્રની વિગતો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની રહેશે. આ જાહેરનામું તારીખ આઠમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. તેમજ આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે.